કેમ છો દોસ્તો? આજે આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયની જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર જે તમારી ekam kasoti લેવાની છે તેનું જે પ્રશ્ન બેંક નંબર પાંચ છે તે પ્રશ્ન બેંક નંબર પાંચ એટલે કે ક્વેશ્ચન બેંક નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેમના સોલ્યુશનની પીડીએફ અને વીડિયો બંને મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને ગુજરાતી વિષયની જે ekam kasoti છે તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ પણ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયની જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એકની અંદર આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને લખો. એમાં પહેલો સવાલ, બ્યુટેનોન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે કે જેમાં ક્રિયાશીલ સમૂહ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ સી, કીટોન. બીજું, એમોનિયા એન એચ થ્રીના એક અણુમાં ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે વિકલ્પ એ, ફક્ત એકલ બંધો. ત્રીજું, વિનેગર ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે એસિટિક એસિડનું પાણીમાં બનાવેલ પાંચ ટકા કે આઠ ટકા દ્રાવણ. ત્યાર પછી આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં ચોથો સવાલ, વિદ્યુત પ્રવાહ માપવા માટે એમીટરને અવરોધના સમાંતરમાં જોડવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, લોખંડ એફઈને પારોમાંથી લોખંડ સારું વિદ્યુતનું વાહક છે, તો જવાબ આવશે સાચું. સાઠ વોલ્ટ અને ચાલીસ વોલ્ટના વીજ બલ્બમાં ચાલીસ વોલ્ટ બલ્બનો અવરોધ વધુ હોય છે, તો જવાબ આવશે ખોટું. સાતમું, વિદ્યુત ઇસ્ત્રીને વિદ્યુત ઇસ્ત્રી એ વિદ્યુત પ્રવાહની તાપીય અસર ઉપર કાર્ય કરે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી આગળ જોઈએ, નીચેનું વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં કાર્બનના ખાલી જગ્યા ગુણધર્મના કારણે કાર્બન મોટી સંખ્યામાં સંયોજનોની રચના થાય છે, તો જવાબ આવશે કેટેનેશન. નવમું, બે પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારીથી ખાલી જગ્યા બંધ બને છે, તો સહસંયોજન. ક્લોરોપ્રોપેનમાં ખાલી જગ્યા પરમાણુ વિષમ પરમાણુ છે, તો જવાબ આવશે સીએલ. ઇથેનમાં ખાલી જગ્યા સહસંયોજક બંધ છે, તો સાત. વિદ્યુત બલ્બનો ફિલામેન્ટ બનાવવા ખાલી જગ્યા ધાતુ વપરાય છે, તો ટંગસ્ટન. તેરમું, આપેલ આડછેદમાંથી એકમ સમયમાં વહેતા વિદ્યુત ભારના જથ્થાને ખાલી જગ્યા કહેવાય છે, તો જવાબ આવશે વિદ્યુત પ્રવાહ. આપેલા પ્રશ્નોના એક કે એક શબ્દમાં ઉત્તર આપો. એમાં ચૌદમું, ઘરેલું વિદ્યુત પરિપથમાં ફ્યુઝને કેવી રીતે જોડવામાં આવે છે? તો ઘરેલું પરિપથમાં થતા શોર્ટ સર્કિટ અને ઓવરલોડિંગથી વિદ્યુત ઉપકરણને થતા નુકસાનને અટકાવવા માટે ફ્યુઝનો ઉપયોગ થાય છે. ફ્યુઝ નીચા ગલનબિંદુવાળી ધાતુમાંથી બનાવેલો તાર છે. ટીવી, ટેપ રેકોર્ડર, રેફ્રિજરેટર જેવા ઉદાહરણોમાં કોઈ કારણોસર પ્રવાહ વધી જાય ત્યારે ઉત્પન્ન થતી ઉષ્માને કારણે ફ્યુઝનું વાયર પીગળી જાય છે અને પરિપથમાં પસાર થતો પ્રવાહ અટકી પડે છે, જેને કારણે ઉપકરણોને થતું નુકસાન અટકાવી શકાય છે. ત્યાર પછી પાંચમો સવાલ, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો એટલે શું? તો જે કાર્બનિક સંયોજનોમાં બે કે તેથી વધુ કાર્બન પરમાણુઓ દ્વિબંધ કે ત્રિબંધથી જોડાયેલા હોય તેવા સંયોજનોને અસંતૃપ્ત કાર્બન સંયોજન કહે છે.
ત્યાર પછી બ, આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર ટૂંકમાં આપો, જેના કુલ બે ગુણ છે. એમાં પહેલો સવાલ, શા માટે ડિટર્જન્ટ એ સાબુ કરતાં સારા સફાઈકારક પદાર્થો છે સમજાવો. તો સાબુ અને ડિટર્જન્ટ પૈકી ડિટર્જન્ટ વધુ અસરકારક પ્રક્ષાલક છે. કઠિન પાણીમાં રહેલા સીએ ટુ પ્લસ અને એમજી ટુ પ્લસ ધાતુ આયનો સાથે સાબુ પ્રક્રિયા કરી અવક્ષેપ આપે છે અને સાબુનો વ્યય થાય છે. ડિટર્જન્ટ સીએ ટુ પ્લસ અને એમજી ટુ પ્લસ ધાતુ આયનો સાથે અવક્ષેપ આપતા નથી, પરંતુ દ્રાવ્ય ક્ષારો આપે છે. આ કારણે ડિટર્જન્ટનો વ્યય થતો નથી. પરિણામે સાબુના પ્રમાણમાં ડિટર્જન્ટ ઓછો વપરાય છે. આથી સાબુ કરતાં ડિટર્જન્ટનો ઉપયોગ વધ્યો છે. બીજું, થોડી માત્રામાં પણ ઇથેનોલનું સેવન એ પ્રાણઘાતક છે, સમજાવો. જ્યારે વધુ માત્રામાં ઇથેનોલનું સેવન કરવામાં આવે ત્યારે તે ચયાપચયની ક્રિયા ધીમી કરે છે. ઉપરાંત મધ્યસ્થ ચેતાતંત્રને નિર્બળ બનાવે છે. પરિણામે જીવિત મનુષ્યમાં તાલમેલની ઉણપ, માનસિક દુવિધા, આળસ, સામાન્ય નિરોધન ઘટાડે છે અને તે વ્યક્તિ બેહોશ થઈ જાય છે. ઇથેનોલના સેવન દરમિયાન વ્યક્તિ માનસિક તાણમાં રાહત અનુભવે છે, પરંતુ તેની વિચારવાની સૂઝ, સમય નિયંત્રણ સૂઝ તથા સ્નાયુઓના તાલમેલમાં ગંભીર રીતે ઘટાડો થાય છે. ઇથેનોલના બદલે મિથેનોલની થોડી પણ માત્રા સેવન કરવામાં આવે તો મૃત્યુ પણ થઈ શકે છે, કારણ કે યકૃતમાં મિથેનોલના એસિડેશનથી મિથેનોલ બને છે, જે યકૃત કોષોના ઘટકો સાથે ત્વરિત પ્રક્રિયા કરી જીવરસનું સ્કંદન કરે છે અને મિથેનોલ દ્રષ્ટિચેતાને પણ અસર પહોંચાડે છે. તેનાથી વ્યક્તિ અંધ થઈ શકે છે. આમ આલ્કોહોલનું સેવન એ જીવિત મનુષ્ય ઉપર ગંભીર અસર કરે છે. ત્રીજું, ફ્યુઝ વાયરનો ઉપયોગ કરવાથી તે વિદ્યુત ઉપકરણોને કઈ રીતે બચાવી શકે છે? તો અવાહક આધારના બંને છેડે ધાતુના સ્પર્શકો સાથે નીચલા ગલન બિંદુવાળા ધાતુનો વાયર જોડવામાં આવે છે. જ્યારે કોઈ કારણોસર પરિપથમાં પ્રવાહ વધી જાય ત્યારે ઉત્પન્ન થતી ઉષ્માને કારણે ફ્યુઝ વાયર પીગળી જાય છે અને પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેતો અટકી જાય છે. આમ ફ્યુઝને એસીના ફ્યુઝને એસી કારણે મોટું નુકસાન થતું બચકી બચી જાય છે. ત્યાર પછી ચોથું, ઘરેલું વિદ્યુત પરિપથમાં સમાંતર જોડાણ શા માટે કરવામાં આવે છે? તો આ આ કારણે વિદ્યુત પરિપથમાં ભંગાણ પડતું નથી. આથી ઘરના વિદ્યુત ઉપકરણોને સાથે સમાંતર જોડવામાં આવે છે. અવરોધોના સમાંતર જોડાણને લીધે પરિપથનો કુલ અવરોધ ઘટે છે અને વધુ પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ મેળવી શકાય છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સમગ્ર સોલ્યુશન જે છે, એટલે કે વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. સમગ્ર સોલ્યુશન સંપૂર્ણ, જેની અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાં તમને સમગ્ર પ્રશ્ન બેંક જે છે તે સમગ્ર પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મળી જશે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.